નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરી આજના મુખ્ય સમાચાર પર. સરકાર સાંભળે વાત, ખેડૂતોને ના કરો પાયમાલ, રૂઠશે ખરેખર જગતનો તાત તો નહીં રહે કોઈ હાથ. તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભોપલકા, ખાખરડા, પટેલકા, ગઢકા, બાકોડી, માલેતા, કેનેડી અને ભાટિયા એવા સવારથી સાંજ સુધી આઠ ગામોમાં ખેડૂતોની મુલાકાત લેવા કિસાન કોંગ્રેસ સમિતિના ચેરમેન અને વારંવાર પ્રથમથી ઘણા વર્ષોથી ખેડૂતોના પ્રશ્નો સરકાર સુધી ઉઠાવી ગજવી ન્યાય અપાવતા ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા ખેડૂતો વચ્ચે પધાર્યા હતા અને ખેડૂતોના હક અને સરકાર તરફથી કાયદેસર મળવા જોઈતા લાભોથી માહિતગાર કર્યા હતા. જેમાં ત્રણ મુદ્દા લીધા હતા. જમીનની ભૂલભુલામણી ભરી માપણી રદ કરી કાયદેસર પદ્ધતિસર ફરી કરો અને ચાલુ વર્ષમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ વરસ્યો હતો તે નિયમ પ્રમાણે સંપૂર્ણ ખેડૂતોએ લીધેલ પાક ધિરાણ માફ કરો તેમજ વર્ષ સત સોળ સત્તરનો પાક વીમો સરેરાશ પચાસથી સાઠ ટકા મળવાપાત્ર હતો એ ચૂકવો. આમ આ મુદ્દા ઉપર ગામોગામ ખેડૂતોને મળ્યા હતા અને ખેડૂતો પણ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને શાંતિથી સાંભળીને ખુદ સહકાર આપ્યો હતો. અને આ સ્થિતિ અમે પાલભાઈ આંબલિયા મુલાકાત Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરા લઈ સરકાર સુધી પહોંચાડવામાં પ્રયત્ન કર્યો હતો. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
પાલભાઈ, હું સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી આવું છું અને આપને પૂછ્યું કે આજ ખાખડા ગામ તમે પધાર્યા છો તો ખેડૂતના મુદ્દા કયા કયા મુદ્દા લઈને આવ્યા છો અને કેટલા ગામ ફરવાના છો?
હમ જમીન માપણીનો પ્રશ્ન જે છે એ દ્વારકા જિલ્લો જે તે સમયે બે હજાર દસ અગિયારમાં સંયુક્ત જામનગર જિલ્લો હતો અને આ જમીન માપણીનો પાયલોટ પ્રોજેક્ટનો જિલ્લો હતો, એટલે આ જિલ્લાની અંદર સૌથી વધારે ભૂલો છે. દ્વારકા જિલ્લાના જે તે સમયના એક લાખ સત્યોતેર હજાર પાંચસો ને છન્નું સર્વે નંબર છે, આમાંથી એક સર્વે નંબર સાચો નથી. આ હું નથી કહેતો, બે હજાર અઢારમાં સામોરનો જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટમાં આકૃતિ નકશામાં સો ટકા ભૂલ, કબજા ઓવરધમ ચોપન ટકા, ક્ષેત્રફળમાં ફેરફાર ઓગણપચાસ પોઈન્ટ બોતેર ટકા. આ સરકારનો પોતાનો અહેવાલ છે. તો એ મુજબ જમીન માપણીમાં આખા દ્વારકા જિલ્લાના ગામે ગામ હું જાઉં છું. ભાણવડ તાલુકાના બધા જ ગામમાં જઈ આવ્યો, દ્વારકા તાલુકાના બધા ગામમાં જઈ આવ્યો, અત્યારે કલ્યાણપુર તાલુકાનો આવતીકાલે પૂરો થશે, પછી આખો ખંભાળિયા તાલુકાના ગામે ગામ જઈશ.
આખા જિલ્લાના તમામ ખેડૂતો એક દિવસે નક્કી કરેલી તારીખે બધા જ ખેડૂતો કલેક્ટર આગળ જઈએ આવું અમારું આયોજન છે. જમીન માપણીની હારે હારે ચાલુ વર્ષે દ્વારકા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ છે. એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ હોય તો લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ એવું કેન્દ્ર સરકારનો બે હજાર સોળનો અછતગ્રસ્તનો કાયદો છે. એ મુજબ અમારા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ હોય ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. પંદર વીસ દિવસ પહેલાંના ગુજરાત સમાચારની હેડલાઇન હતી કે સરકારે ઉદ્યોગપતિઓના સાડા બાર લાખ કરોડ માફ કર્યા. ઉદ્યોગપતિઓના માફ શું કામ કરવા પડે? કારણ કે એ ધંધામાં બે શું કહે બેદરકાર હોય, આળસુ હોય અથવા તો અણાવડત હોય, એના કારણે એ નિષ્ફળ જાય એટલે એની લોન છે એમ સરકારે માફ કરે. પણ ખેડૂતો તો સંપૂર્ણ રીતે એના યોગ્ય સમયે કામ કરતા રહ્યા, કુદરત નારાજ થઈ એટલે પાક નિષ્ફળ ગયો, એટલે પાક ધિરાણ માફ કરવામાં આવે આવી એક માંગ સાથે. અને બે હજાર સોળ સત્તરનો દ્વારકા જિલ્લામાં સરેરાશ પાક વીમો સિત્તેર પંચોતેર ટકા થાય એમ હતો, આપ્યો નથી. બે હજાર અઢારથી હાઈકોર્ટમાં લડું છું, તો એ હાઈકોર્ટમાં જે બે હજાર સોળ સત્તરના પાક વીમાની લડાઈ હાલે છે એના માટે ખેડૂતોને જાગૃત કરીએ છીએ અને જે ખેડૂતોની હાઈકોર્ટની લડાઈમાં જોડાવવું હોય એમને બધાને આવકારીએ છીએ.
આજ કેટલા ગામ ફરવાના છો આપ?
આજે ટોટલ આઠ ગામ હતા, એમાંથી બીજું ગામ છે. છેલ્લે સાંજે છ વાગે ભાટિયા અમે પૂરું કરવાના છે.